અરે કઈ બધી મજૂરી માથા પડે હ.
એ લંગુજી તો રે
કોઈ નહીં, ખેતરમાં જવું.
તો ખેતરમાં.
અલે જવું, બટાકો ભરવાનો એટલો.
ઓ અમુક કહું, તારો કોઈ સમાચાર વાપરે?
હા, કેવા સમાચાર?
એટલે પેપરમાં આવ્યા હતા.
ના, આજ તો પેપર નહીં હજુ.
એટલે અમારી હોનાના ભાવ વધી જવાના.
શું વાત કરો યાર?
આ તો થોડો ભાવ ઓછા થયા.
અલે તારી, ઉનાનો બહુ ભાવ વધ્યો હો હવે તો.
ને હું કહું, તાર છોકરા લગ્ન જાણી કરવાના ઉનાળા તાર ઘરના લાવી દે, ભાવ વધી જાય.
હા, બસ હવે ઉનાળા. હો ચમ?
ભાવ વધી જાય ના કીધું?
અલે તારી વાત સાચી હે નહીં?
હોના અને ચોદીના ભાવ વધી જવા જાય. ઓહો,
તો કોક કરવું પડશે, બટાકો ભરીને પૈસા લાવવા પડશે ચોકથી.
લાવી દેજો.
હારડો, હું મળું પછી. હારે કોક કઈ લાવવું પડશે બટાકો ભરવા. તો એ કીધું તો ખરા કે ભાવ વધી જાય હોનાના. હાલ થોડી લાવું, પછી બીજા દાગીના લાવું. હું કહું, હું હોની જઈને આવું, તું બે રહેજે. હોનીની જવું પડશે, પૈસા જેટલા રહ્યા ને એટલા રાખવા પડશે. હું જઈને આવું, ઘરની ઓર રાખજે, કોઈ આવે ના.
એ ભત્રીજા, ખરા બપોરે મને ચો લઈને અડ્યો ઈ?
હા કાકા. કાકા હેડો ને તમે માંગા તા શેટ ચમ પહેર્યો ખરા બપોરનું?
એ તો મને ઠંડી વાયો ના ના ઠેલા મું હો.
આ ના આવે ઠંડી. એ તો સર રમકડો હી.
આપણે ચોરીઓ કરીએ, આ રમેકડા શું વેચવા જાય છે?
કાકા રમકડો નહીં વેચવાનો.
શું કરવાનું હો કે તો ખરા. હા હા, જબ્બર આડિયા લાવ્યો તું.
અને કાકા એક દાડે ભાડે ચોરી કરીને આવી ગાડી લાવવી હે.
લાંબી એટલે લાંબી જ છે. લે.
હા.
એ છોકરા, જો હું તારા માટે વેચી લાવ્યો, તારા જ માટે લાવ્યો.
મારા જ માટે લાયા.
જો હું મેલું, કોઈ લઈ ના લેવો, કોઈને પહેવા ના દેતો ઘરમાં. આપણે કબાટમાં મેલીએ. ખાવાનું બનાવ્યું?
હા.
હા, અત્યારે હું ખાઈ લઉં. અરે, કોનો ફોન આવ્યો? હીરોબા? હા, બોલો બા. હું વાત કરો તમે? ખેતરમાં ગાયો આઈ? હા, બી હાલ આવું. વળો, ખાવાનું હું આ મોણાઈ ખાઉં, તું ઘરમાં હોય એટલે ઓય જ રહેજો હો. હું આવું ખેતરમાં ગાયો આવી.
એ કાકા જો પેલા ઘેર કોઈ હ નહીં, એ કમ બધા છોકરો રમતો શેડો એકન જીએ.
લેટ જલ્દી જઈએ તાર.
રમકડે રમકડા આયા, રમકડા, રમકડા લેવાય કાકા.
એ
એક વસ્તુ આલે એના એટલે રમકડા મળશે તમને.
અલે હું રમકડા રમું એવો દેખાવ લે તમે?
તમારા છોકરા બોકરા નહીં?
મારો છોકરો રે ને,
તારા છોકરા માટે લઈ લો.
જોયા, બતાવું હું તમને.
હવે છોકરો મને લઈ લે નીમસા
જોયા, આ વાગતું નહીં, લગાવવાનું.
વાગતું તો અને તમે ઘરમાં તમે ફેંજે મને એમ કહો. ઘરમાં કોને પૂછીને ફેંટા તમે?
આ જો ગાડી તો ચી હેડો.
ઘરમાં કોને પૂછીને બેઠા તમે?
આ તો કાકા તમને રમકડા આપવા આયા, એ ગમે તે એક
અલે
આ જો
વસ્તુ આપો.
રમકડો મારા નહીં લેવા, પણ હું આખો રમકડો જેવું એ તમને નહીં ખબર પડતી.
અલે
મને આખો છોકરો રમીને જતો રહે. હવે ગામમાં મોકલું તો મને રમાણી જતો રહે. છોકરામાં કરવાનું હું?
જો કાકા,
આ તમે ફ્રીમાં મળશે હો, આવું તમે વસ્તુ હશો ને તો.
આવું બધું અમને વસ્તુ હશે ને તો તમારે ફ્રીમાં મળશે. યાર તમે કરો.
આ રમકડા
હા જો
અલે આવી બધી વસ્તુ રહી ને
નકલી એ પણ આવી
આખી જિંદગીમાં નકલી વસાઈ હોય ને તો એમ સારું હોય.
નકલી આલવાની પણ.
એટલે પણ મેં નકલી વસાઈ ને તોય સારું હોય. તમે હાચી નીચે વાત કરો, હું વેચી જાઉં ને મારું આખું ઘર વેચી જાય ને તોય મારા હાચી વસ્તુ આ રીત ના આવે યાર. લો આવી હું
કાકા હાડો તા
હલો,
હડે તાન એટલે ઉભા રહો. લે તમે ઘરમાં કોને પૂછીને આયા હતા?
શું એ તો કાકા તમે બતાવવા આયા હતા.
ઘરમાં કોને પૂછીને આયા હતા? આ તો ખાલી આ તમારા ધોકો ના ખાવાનો, ખાલી વીસ રૂપિયા દો પકડીને એમ થોડું ઉતર્યું હોય યાર.
પૈસા પૈસા નહીં અમારા જોડે.
પૈસા જ નહીં અમારા જોડે, અમે જ આઈટમ ફરીએ છીએ કાકા.
નહીં મજા આવે ભાઈ તો તે મામજી રમેકડામાં હું
બીજું કાકા કશું નહીં, ગાડી ને પીપળું ને એવું બધું હો.
જેસીબી બધું
તમે જેસીબી જેવા કરી દે. તમે બોલવાનું નહીં કીધું, મેં મને બોલવાનું કીધું હો.
સજ્જો કાકા હાડો પીજો.
ઓ બા જતા રહો કે આ ધોકો ને બૈડા ભાજી નાખશે સીધી રીતે. આ આઈ જાય જો કે મને રમેકડો જેવો જોતા નહીં ને એરા રમેકડો મને હાલવા આયા.
વન બાજુ ફૂંચી કાવે નતું, તું હોય તો લઈને આવ્યો તો મને
સાચી વાત હો કાકા, ફૂંચી ખાવા નતું કશું. કાકા એ પી ગયેલું હતું, હારું કર્યું આપણે મારે નહીં કર્યો, મારો તો આપણે બેન તો.
ને ધોકો હાથમાં લીધો તો.
હા, હારું કર્યું આપણે નીકળી ગયા. આ બીજો તો રમકડા આયા ફ્રીમાં, રમકડા આયા ફ્રીમાં. એક વસ્તુ આપો ને એક રમકડું લઈ જાઓ.
જોરથી બોલ ને, જોરથી બોલ. પેલા કાકુ રે લઈ દુકાન.
કાકા રમકડું લેવું હે?
હું અંદર
જો
આ જુઓ બારો,
પણ રમકડા શું કરે?
આ તમારો છોકરો રમશી.
તારા છોકરા નહીં રમી?
રમકડા એટલે આપણે શું ભાવ?
ભાવ નહીં કાકા, ફ્રીમાં નહીં કાકા.
ભાવ નહીં, ફ્રીમાં હી. બારો આમાં કાકુ બતાવું.
જો હું બતાવું,
એ ફ્રી ફ્રી શું કરે?
ઓલા આવજો,
ઉભો રે, હું બતાવું.
બતાવજો કાકા.
જો અમને આર્યું વસ્તુ વાલો એટલે તમને આવું આલશું.
તમારા ઘેર આવી વસ્તુ પડી હોય, આવી કો તો ગમે તેવું પડ્યું હોય ને તો તમે મને આપો.
હોનાનું હશે ને તોય ચાલશે,
હોના છે અમે થઈ બેઠા, તમે હતો તો ઓલું લાગ્યું.
ગમે તે હશે તો ચાલશે.
બરાબર, હું ઘરમાં જોઈને આવું.
ચોદીનું હોનાનું.
પડ્યું છે, પડ્યું છે, ઘરમાં જોઈને આવું.
હારું જલ્દી જોઈને આવો કાકા.
મેળ પડી ગયો બહુ.
બહુ અમીર આદમી લાગે રે.
હા, મેળ પડી ગયો.
ના અબ્બા લેવા તો જો
હા કાકા આયા આયા. આવી રમકડો હાલ દેખો,
લા કા.
આવું ચાલશે ને?
હો હો લો આ રમેકડું
લાવ.
જાચો તારા આપણે ઘસી જઈએ. તો ગુદામ પથ્થર હતું ને એનું પણ આપણે લાયા હતા. એ તો ખબર છે આપણને એમાં ખબર હતી.
હા હા, તો નકલી નીકળ્યું.
એટલે ચાલશે નકલી મકલી, બીજા જવું એટલે અસલી આવશે.
હા હેડો કાકા, હેડો. લ્યો, આ લઈ લો.
તમારા ગુદામ મેલું લા.
ત્યાર દો હારું લાગે આપણને.
પહેરાય ના એટલે પડી જાય લે.
મોરે ને દારૂ ને મારું, હવે મારો ટાઈમ થઈ ગયો છે એટલે મારે પીવો પડશે દારૂ. ટાઈમ તો થઈ ગયો, હવે હેડવા દો.
કાકા, આ ઘેર મેળ પડી જાય, બોલવા દો.
હા લેટ
રમકડા આયા, રમકડા ફ્રીમાં રમકડા આયા, રમકડા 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 લેવાય ભાઈ રમકડા છોકરા. આ બતાવજો કાકા.
ફ્રીમાં નહીં.
લો છોકરા, ઓય આવો કાકા.
જો તું અમને આર્યું વસ્તુ આલે ને તો એના બદલે આર્યું મળશે રમકડું.
આવું હતા ઘેર લેતા જા ભાઈ રમકડા વાળું.
આવું પડ્યું ને જા લેતા હતા.
કાકા, મેળ પડી ગયો આ ફેરથી.
હવે ગાડી આલી દે.
આ ગાડી ટ્રેક્ટર બે આલું વધારે આલવા નહીં થોડું.
લાય
અંકલ કાકા, ભત્રીજા, આ તો ભરો ભરો, કાગળ પથ્થર ચેક કરીએ. બોલે હા બકા, આ ભરો આપું.
હાલમાં ગુદા હાલમાં ગુદામ મેલું.
હા રમકડા
હા લા હાલો ઉભો રહો.
લે, લઈ જા. એમને એમ થેલી હંગાત લઈ જા.
બોલો કાકા.
કાકા, હા મેળ પડી ગયો હો. આપણો નામ મારા હાથમાં આવી ગયો. ફટોફટ બીજા ગામમાં જતા રહ્યા, ગામમાંથી ફટોફટ નીકળી ગયા. જો
ના એના ગામમાં વધારે ટાઈમ સુધી ના રહેવાય.
હા, નકર હવે પકડશું.
એટલે ભૂલે, આ રમકડો કને આલે તને?
હા, અમે વેટી આવ્યા હતા ને એનાથી લમણો આયા.
એટલે હું મૂર્ખા જેવી વાત કરી તું. મેં વેટી આલી હતી નાથી લીધો એ? મૂર્ખા જેવી વાત કરી. એટલે ભૂલે, એ વેટી કને આલી હતી?
એક ડોહો હતો ને એક છોકરો હતો.
અલે તારી ભૂન્યા તો ગજબ કરી દીધો. હોનાનો ભાવ વધી ગયો, નેટ લાયો તો. હવે ને ભૂન્યા પૂછવા ના લેવા. ભૂન્યા, હું આવું હો.
હા, એ રંગુજી અડે
હવે બોલે એમ થઈ. લે તોય નહીં યાર, પેલા રમકડા વાળા આયા તા ને, આયા તા તમારે ઘેર?
ઉમા કરતા આયા હતા. ઓવા
તો જો, મારા છોકરાએ અસલી વેટી આલી દીધી હતી, તે એના રમકડો આલીને જતા રહ્યા.
હા,
રફુ ચક્કર થઈ જાય એટલે હું ભોગવા જઉં.
એ વાત હવે હું વેટી નકલી આલી તમે લે.
અમાર તો અસલી હતી, મારા છોકરાએ આલી દીધી હતી.
કોને આલી વેટી? હા, તમે ભગવાન જો. એટલે તમારે ખબર નહીં પડતી વેટી ઓઠા મેલાય
એટલે વાઠ જ મેલી હતી, પણ પેલા ભૂન્યા શિખર ચોથી કાઢીને આલી દીધી.
તો પુણ્ય તો જોઈ રહ્યા હતા વેટી મેલે કર
એટલે ફટોફટ ચડો, નકર પેલા જતા રહી. હજુ ગામમાં જ હતી લાગી રહી.
पीते तब मौसम तक नहीं पीते, और पीने बैठ जाते तो किसी से कम नहीं पीते।
અલે બે મૂર્ખા તો હેડે અત્યારે.
ગમમાં જઈએ
આ એક
તારા પેક થઈને આયા. લે જો આમ પકડા નાખો ને યાર.
જતો રહ્યા તું.
હું કહું,
અલે હેડજો લે, પેલો નાઈ જા હમણાં યાર. વાન વાદે હું
અલ્યા પણ ઉભા રહો, કોણ નાઈ જા મને તો કો આવી.
અલે ઓન કાકો આઈ તો ને તે બેઠ લઈ ગયો ઓનાની.
હજે હો ના નહીં,
રમકડો આલીને લઈ ગયો.
હો ના નહીં,
ઓવા,
ઓલી
પેલો જ નહીં આય રમેકડા વાળો તમે ઘેર.
બે એક કાકો હતા પાઘડી વાળા અને એક છોકરો હતો.
લે તું એ મૂર્ખો, તું એ આવો ગયડો થઈને તું
એટલે હવે મેં આલી ભૂંડાઈ આલી.
એટલે ના તાના હું શેતરમાં ગયો તો
હું નહીં હાલતી હતી.
ઓહો,
તાના આજે જ લાવ્યો તો.
એ મૂર્ખો છે, મારા ઘેર આવ્યો તો ને, અલ્યા હું ભાગી નાખ્યો તો એમ બૈડો પણ એ શાંતિથી બહાર નીકળી ગયા, મારું કશું લીધું નહીં.
મારવા તો હું સંતીબા નીકળી ગયા.
તમારા ઘેર શું હોય તે તમે હાલો. હેડો હેડો.
વાત તો આપણો
શું
એટલે આ તો ઘરે પણ ઉભે રાખી આ તો યાર.
તું એ મૂર્ખો અને તારો છોકરો એ મૂર્ખો.
હું મૂર્ખો નહીં, મારો છોકરો મૂર્ખો નહીં, તું જ છે મૂર્ખો તો.
તારો છોકરો મૂર્ખો ને તાણી એને હોનામાં ખબર નહીં પડતી, ચોદીમાં ખબર નહીં પડતી.
ના,
બંને માં ઘરે આયા હતા પણ ડુપ્લિકેટ વેટી આવી, હું રમે લઈ લીધા.
ડુબલા કેટ નહીં, ડબલા કેટ નહીં, ડુપ્લિકેટ.
માર તો યાર ભૂન્યા બધું આપણી નહીં
પુણ્ય
એટલે આપણે
જવું.
વાપ્યું
આપણે જતા રહે, જતા રહે.
પેલા જતા રે, તમારે આબુ
એક વાત કહું, જતા રહે છે વાત કરો. હવે એ તો ચોરી, એટલે એ તો ચોરી કરીને ચોય જતા રહ્યા છે. હવે પોલીસ સ્ટેશન જશો ના મને પોલીસ સ્ટેશન
લે, પોલીસ સ્ટેશન જવું પડશે આપણે. સિવાય કોઈ નહીં.
કો તો પોલીસ સ્ટેશન ના જવું ને તો આ રહ્યો વીસ રૂપિયા બીજા હાલ, હું અગિયાર ઈવન.
શું કરવા
નહીં યાર, આવી ગયું તમારે.
શું કરવા હેડો, શું કરવા?
આ.